ભારતના ધ્વજ તિરંગા માં કેટલા રંગ હોય છે? તમારા વિકલ્પ છે એ 4, બી 5, સી 3, ડી 2. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી 3. ભારતના તિરંગામાં પહેલો રંગ કયો હોય છે? તમારા વિકલ્પ છે એ કેસરી, બી લાલ, સી સફેદ, ડી લીલો. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ કેસરી. ભારતનો તિરંગો કોણે ડિઝાઇન કર્યો હતો? તમારા વિકલ્પ છે એ સરોજિની નાયડુ, બી સરદાર પટેલ, સી બાબા સાહેબ આંબેડકર, ડી પિંગલી વેંકૈયા. તમારો સાચો જવાબ છે વિકલ્પ ડી પિંગલી વેંકૈયા. ભારતના તિરંગા વચ્ચે ચક્ર છે, એનું નામ શું છે? તમારા વિકલ્પ છે એ અશોક, બી વિક્રમ, સી ચાર સિંહ, ડી એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ અશોક. અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? તમારા વિકલ્પ છે એ 24, બી 23, સી 22, ડી 20. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ 24.